તારું ભલું થાય તારું વાઘુજી. એટલે પૈસો તો મને દેખાતો જ નહીં.
ચિંતા શું કરી? તો આ પટ્ટો લઈને ઘેર જા. આ પેરણ વાળાને તો મારે પેલો પકડવો પડશે, પછી બીજાની વાત. એટલે એટલી બધી તારે શું દુશ્મની હતી કે હું દુઃખનો ડબ્બો લઈને આવ્યો એટલે તે પૈસાની જગ્યાએ આ ચિઠ્ઠી નાખી?
બાબુજી, એક વાત કહું, આ ચિઠ્ઠી નહીં, આ ચિઠ્ઠી નહીં, જીવનની શીખ છે, શીખ.
તાણી
તમે લ્યો તો
શીખ તો લીધી ને, લીધી તાણ તો તમારા પગ ભાગવાના હશે ને તમારું માથું ભાગવાનું.
લીધી ને? અલ્યા તારામાં એમાં તો આઈ જાજે હટ.
હારું તાણ હવે ઉઠજો બે જણા, ખાલી ખબર પડે. હેડો.
હા, ખાલી મારો પગ જ ભાજ્યો છે, હાથ નહીં ભાજ્યો હો.
તારા તો બે બે પગ ભાઈ નાખ્યો. તારા તો બે બે પગ ભાઈ નાખ્યો. તારા તો બે બે પગ ભાઈ નાખ્યો.
વાહ બાસ્કુજી, ચમ ખાતા ખાતા હમણાં આયા છો?
હા. હરીજી, કણ વાયરો નહીં હેડતો.
ઈકણ વાયરો નહીં હેડતો એમ?
ઓવે.
તમે આખું ઉનાળો ઈકણ ગાડ્યો છે તાર તો તમને વાયરો હેડતો તો હવે ચમ નહીં હેડતો?
એટલે હરીજી, આજ શિખર ખાવામાં શું આવ્યું છે તે ગભરામણ થાય છે.
ગભરામણ થાય છે?
ઓવે.
ખાવાથી થાય છે કે વાઘુજીના નામથી થાય છે?
ઓવે. ના ના હરીજી, એમ કોઈ બિયાતા નહીં અમે.
નહીં બીવાતા?
ના.
ઈએ જે ઊંઘજો
ના, પણ આ ગલેરી વાયરો હારો આવે હોય કણ.
જોકી ઈકણ જે ઊંઘો ખબર પડે. અલે અમન બકાવો છો લ્યા. અરે આટલી બધી બીક લાગતી હોય તો બોલતે ભોન રાખો, ભોન. બીવાય મારો છો.
હરીજી, કોઈ બિયાતા નહીં.
આમ બાજુમાં આવતા રહો, બાજુમાં. ઓકા મુઠાની તાકાત નહીં કે તમે ના સજાડે લે, હું બેઠો છું.
એવું
આવતા રહો, ખાલી બોલવાના જ વાગશો લ્યા.
હરીજી, એવું નહીં.
તો કેવું છે?
મેં સૌથી ખતરનાક ચિઠ્ઠી લખી હતી, તમને ખબર છે ને?
તો ભોન રાખો કે લગતે
એ હેડો હેડો પેલો મારા ઘેર જ આવશે.
વાઘુજી નું રોમ બોલો ભાઈ રોમ.
એ તો હવે હરીજી જે લખાઈ ગયું એ લખાઈ ગયું.
તમે તો હાવ પટાઈ નાખ્યા ઈયન.
પણ એ હવે દારૂ પીવે છે ને એટલે વિશ્વાસ નહીં આવતો. હવે ચિયા ટેમે આવે.
અરે એક પગ તો તમારો ભાજી ગયો છે, બીજો ભાજી નાખશે, તમને ખબર નહીં, તમે ઓળખતા નહીં એને લ્યા. ઓવે હું સારી રીતે ઓળખું છું.
અમે ઓળખશે. હવે તમે જાગતા ઊંઘજો હો.
હવે બાસ્કુજી, મારા ગભરાવાની કોઈ ચિંતા છે જ નહીં. ચમ કે મને બીક લાગતી નહીં એમથી, હું નહીં બીવાતો એટલે.
એટલે કદાચ હું હુઈ જાઉં ને તો મને જગાડજો હો, એ આવે તો.
અરે ચિંતા ના કરો, આ મારા ઘરની પછી જ છે, એટલે એમણાથી હમણાં નહીં આવે.
હા તો તમે જાગતા ઊંઘજો હો.
ઊંઘી જાઓ તમે તાર. હવે બાસ્કુજી તમે ઊંઘો, હું બાર ઓટો મારીને આવું હો.
ચોકર.
અલ્યા ભાઈ, મને ગાધા પછી હેડવાની ટેવ છે.
અરે ચાલશે ને યાર.
ના, એક જ દાડો હું જાતો કરતો નહીં.
એટલે હરીજી બેહક વાતો કરો, વાતો કરો
હા તમે તાર ઊંઘો અને મનમાં કોઈ ચિંતા ના રાખો, મારા ઘેર હેરો નહીં આવે હો. હું તરત આવું હેડીને, ઓટો મારીને આવું.
હો.
ઓહો ફૂમતા કાકા, ચોકડ ગયા તા બે દાડા,
હા હરીભાઈ, હરીભાઈ હગાવા લઈ ગયો તો
એટલે કોઈ કોમ થઈ ગયા તા કે હમણાં?
થોડીક મેટર થઈ ગઈ એટલે.
મેટલ?
ઓય એટલે રાવણામાં એક દાવડિયાને બધા બોલ્યા, બરાબર છે?
શું મેટલ થઈ હતી? હા હા
કે આરો દારૂડિયો છે ને, દાડે કોઈ ના કર્યું મારે વળશે, અને રાતે ફૂલ થઈ ને અને જેટલા જેટલા બોલ્યા હતા ને એટલા બધાના હાથ પગ ભાઈ નાખ્યા મારે વળશે.
હા.
બોલ. ઓવે
અલ્યા તારી, આ તો દારૂડિયો છે કે ઝેરીલો હાપ તે બધા કઈડ્યો?
અરે મેટર વધી ગઈ હતી, નેટ નેટ ઝપાડીને આવ્યો છું. અને અમે છે ને જપું તો નહીં, તમને કહું હું વચ્ચે હજુ તો નહીં થયું એવું એવું શું છે કોણ, પણ આ તો એમ કે દાવડીઓ હતો ભાઈ, અને હતો પાછો ચેવો ખબર છે, ખતરનાક હતો.
એવું સમાધાન નહીં થયું એમ? એવું એમ? ઓવે એમ, બરોબર.
ઓવે ત્યાંની પછી ચોકન હેઠા તમે
હું તો ખાઈને હેડવા નીકળ્યો છું.
એવું એમ?
ઓવે
સારું સારું, જો તાને હો, હું જઉં ઘેર.
એ હા એ હા.
હા.
આહા, અલ્યા તારી, આ ફૂમતો આકો ચોથી મારા જેવી સ્ટોરી લઈને આવ્યા છે. પેલા કન દારૂડિયા રાવણામાં જેટલા બોલ્યા હતા એ બધાના હાથ પગ ભાજી નાખ્યા, અને વાયકર તો અમે વાઘુજી બોલવામાં કોઈ માપે જ નહીં રાખ્યું. વાઘુજી અમારી શું હાલત કરવાના છે?
ઓહ તારી ઓકા મુઢા, મને ખબર હતી કે તું ઝેરીલા હાપ જેવો છે. આય ખરો.
ચમ આયો લે? હા,
જોવા આવ્યો ખાલી.
હું જોવા આવ્યો હોય કણ?
તમે જાગી રહ્યા છો, ખુઈ ગયા છો, પગ તો ભાગવાના જ છે ને.
તું મારા પગ ભાજે એમ ને?
ઓવે.
તું મારા પગ ભાજે અને હું ઉભો રહ્યો એમ ને?
તો ઉભો જ નહીં થઈ કે પછી.
ઓમતાજ, મુજે કોઈ જેવો તેવો નહીં.
કશો વાંધો નહીં ખેગરજી, કશો વાંધો નહીં. 3 વાગ્યાનો ટાઈમ થાય ને એટલે ગમે એવું હોય ને એને ઊંઘ આવી જાય.
આશીર્વાદ જતી રહ્યો. તારે જાણી આબુ હોય તું તારા આવતો રહેજે, જા.
સારું સારું સારું. હવે હું આવ્યો નહીં, હવે છૂટો ધોકો છોડી જતો રહ્યો હવે.
અલ્યા ભાઈ, તું અહીંથી જતો રહે ને કે ભાજી નાખ્યો હમણાં તને હું.
હા તે મહી નાખ્યો તો મારા અભાને ઘેર કઈ ના આવ્યો છું કે હું પાછો ના આવું તો ખેગરજી નું નામ લખી દેજે, પોલીસ સ્ટેશન જઈને લખાઈ દેજે.
અલ્યા મરેલા હું મારું, તું તો પહેલથી મરી ગયેલો છે.
પણ હું તો છોડ્યા વગર નહીં રહું. વર રાખજે ખેગરિયા, તે ચિઠ્ઠી શું નાખી હતી? સમયની નાખી હતી એમ ને? તારો સમય તો હવે ફરવાનો,
સમય તો તારો ફરી ગયો, જા જા.
અને ઉભો થઈને હવારે તું નહીં ફરી કી હવે.
એ તો કોણ ફરસે કોણ નહીં ફરતું એ તો હવે સમય બતાવશે.
હા તે હજુ તો અમે હોત છે, હજુ 3 તો વાગવા દો, 4 વાગવા દો, પછી ભલ ભલાની વોશમ મેકાવા માંડે છે.
આવતો રહેજે, જા, બખ્તર પહેરીને તું તાર જાવસ, હું તૈયાર જ છું.
કશો વાંધો નહીં ખેગાર, ખેગાર હવે તું જો.
અલ્યા ભાઈ નેકળ કે તાર.
ये तुम्हारा डर देखकर हमको मजा आया, ये तुम्हारा डर हमें पसंद आया, क्योंकि तुम हमारा इंतजार करके देख रहे थे कि हमारा दुश्मन आएगा और जरूर आएगा।
નેકળ કે ભાઈ, નેકળ કે તાર, નેકળ. હટ. આયો છે મારા પગ ભાગવા. આવતો ના પાછો હોય કણ, ને કે જીવતો નહીં જોય હવે.
આયો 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 આયો.
તો મરેલો વાયકમ પડ્યો છે હવે. હવે તને જતો નહીં કરું હું.
હવે તો ખગા મળેલા પડ્યા છે તો હવે ખબર પડશે હવે.
અરે તને કીધું તો ખરા કે બધું સમય બતાવશે હવે.
હા, તું એમનેમ તો રાજી નહીં રહ્યો હોય, તારામાં બીક હતી તાર તો રાજી રહ્યો તો તું.
હવે જા જા સોનો મોનો, તારાથી કોણ બીવાય વળી? આયો છે. તારે આવકા મોટાએ ભારે કરી છે. અરે એકદમ નો તો કઈ ગયો તો કે હું રાતે આયો, અને ફેરથી કઈ ગયો કે હું 3 વાગે આયો. હવે મારે શું કરવું? પણ આશી રાત ઊંઘવું નહીં યાર, બેહી રહું મોસમ.
વાહ, આ બાપકુજી તો જો કઈની વાત ના હારીએ સડ્યા હતા અને મારા ઘેર આવીને જેવા શાંતિથી ઊંઘી ગયા છે. હવે વાઈન જગાડું કે ના જગાડું? નહીં જગાડવા. ઈ એની કરમગતિ એને ભોગવશી, મારી કરમગતિ હું ભોગવ્યો. મારે કોઈના દુઃખમાં ભાગ નહીં લેવો કે સુખમાં ભાગ નહીં લેવો. હું હેડ્યો મારા રસ્તે.
સાચો રે સાથી એને રે કહીએ, સંકટ સમય હોય પાસ જો. એ સાચો રે સાથી એને કહીએ, સાચો રે સાથી.
ગા ગા, હવે છેલ્લી વાર ભજન કરી લે ભગવાન ના.
આવો આવો, તમે આયા?
ઓવે,
તમારી જ વાટ જોઈ રહ્યો તો.
એવું હતું એમ ને?
કેમ વાર કરી?
અમે તો ઊંઘો જ તો ના, એ તો મને ખબર હતી, કારણ કે તેરે અંદર મેરે નામ કા ખોફ હે, ખોફ.
હાલ્યો હડો, ચોકણ દે આવું છે, હવે દઈ દો.
ના રે, હાલ શું કરવા ઊંઘો, પછી પગ ભાગવાના છે.
ચમ હાજર નહીં દઈ કો?
ના રે ભાઈ, હાલ શું કરવા?
વાઘુજી, એક વાત કહું, સુખ શાંતિ તમારા ઘેર જતા રહો. સુખ શાંતિ હાજા નવરા તમારા ઘેર જતા રહો અને હુઈ જો.
હા, ઊંઘવાનું નહીં વાલા ભૂપતજી, ઊંઘવાનું નહીં.
ઓવે આ ના ઊંઘતા તમારા ઘેર ઊંઝા ઊંઝા બચે જો, તમે ઓયથી નીકળી જો.
સારું હેડો, 4 વાગશે એટલે તમારે ઓછો ઘેરા હે અને તમારા પગ પાસે ભાગશે.
એટલે અમારા પગ નહીં ભાગે, પગ તમારા હાજા નવરા લઈને ઘર ભેગા થઈ જો કે યાર.
સારું હેડો, એવા એવા હશો તમે, બહાદુર હશો તો હુઈ જાહો.
હા તે હોય જ ઊંઘશે અમે તો.
તો કેમ આટલી ઘડા દાચી રહ્યા છો? આમ તો હુઈ જાઓ તરત.
મારો ટાઈમ 12 વાગ્યા પછી ઊંઘવાનો છે.
12 તો વાગવાના જ છે, 12 તો વાગશે જ.
એટલે ભાઈ તમે ઘેર જાજો, ઘેર જાજો.
હા, તમને પેરણ પહેરાવાનું છે ને, હું મરું તાણે તમે પેરણ પહેરશો એમ?
ઓવે ઓવે
સારું સારું સારું.
બાપુજી, તમે જતા રહો. અને તમે આ તો મારા ઘેર આવ્યા છો એટલે તમારા ઉપર હાથ નહીં ઉપાડતો. અને મારા ઘેર આયેલા મારું તો હું કાર કેમ રહું?
હા, તે મારશો તો વાંધો નહીં. મારા આભાન કઈ ના આવ્યો છો કે હું જીવતો ઘેર ના આવું તો ભૂપતજી નું નામ પોલીસ સ્ટેશન જઈને તું તાર લખાઈ દેજે જા.
એ મૂર્ખા, મારું નામ ચો લખાવાના આવે છે?
હા, તે હું કઈ ના આવ્યો છું કે હું જીવતો ના આવું તો ભૂપતજી નું નામ લખાઈ દેવાનું.
પણ તું તો આ રાતનો રખડી ચોક ઢીસકાઈને મરી જોય.
તોય તમારું નામ આવશે ને.
અરે ભાઈ હેજી હેજી મારું નામ શાનું આવે?
હા તો તાણે ઊંઘજો, તાણે ખબર પડે હમણાં. હાડો
અલ્યા વાઘુજી, તમે સુખ શાંતિ ઘેર જતા રહો છો હાડો.
એમ નહીં, પણ તમારે પૈસા નતા નાખવા, નતા નાખવા, ચિઠ્ઠી નાખવાની તો આવતી હતી એવી.
અરે ચિઠ્ઠી તો ચમ નાસી છે ખબર છે તમને?
હા
તમે સુધરી દો ને એ માટે નાસી છે.
હા, તે અમે હવે સુધરવાના નહીં, હોમાં બગડવાના છે વધારે.
હારું હટજો, હવે ઘેર જતા રહો છો.
હા તે જા ઘેર.
આવજો હો.
હારું આવું છું હમણે.
હા
વાઘુજી બેક
અલ્યા તમે ઘેર જો કી યાર, આ હોકા મુઢા તો ખેલ કર્યો છે. આ હેજી વેજી મરશે તો મારું નામ આવશે. હા હવે શું કરવું?
કેવા બીવરાયા ખેગર ખેગર ને ભૂબા બેન કેવા બીવરાયા. એટલે કોઈ અમારે મતી મારી જી છે તે અમે 4 વાગે આવીને તમને મારશે? ના ના, માર ખાવા શું કરવા આવ્યું છે? અને ઊંઘનો ભરેલો મોણ તો સોડ્યા વગર ના રમવાનો છો, કંટાળેલો હોય એટલે. હવે તમે કરો ઉજાગરા અને વાઘુજી કરશે આરામ, અને હવારે તમે ભટુડા જેવી ઓછો કરીને ફરશો આખો દાડો, બરોબર? અને હવે હરીનાન બાસ્કુન ઘેર જાવું નહીં. એ મારા છે બે જણા છે અને હજીન બેઠા છે, માર્યા વગર મિલશી નહીં. મારા છે હવારના કંટાળેલા છે અમે. હવે શાંતિથી ઘેર જઈને હુઈ જાવું છે. ઓય બેન તો ઉજાગરા થાય હવે. તારા તો બે બે પગ ભાઈ નાખ્યો હું.
લ્યા તારી હરીફા તો મોટી મોટી વાતો કરતા હતા કે હું નહીં બિયાતો, પણ આ તો મોસો લઈને ઘરમાં પેઈ ગયા છું. બાસ્કુ, હવે તારે બચવાનો રસ્તો તારે કાઢવો પડશે, નક વાઘુજી આયા ને તો તું હવારે ભાજેલો પડ્યો છે. હવે ભલે ગરમી લાગે પણ ઘરમાં તાળું વાસીને પહેરી જાવ છે.
ઓ હરીબા,
આવ બટી વાઢા.
ખરેખર હરીબા તમે તો બોલાવો જ ના, તમને બોલતા જ નહીં આવડતું.
એટલે ચમ બોલતે નહીં આવડતું? એટલે ચમ
બોલાય ગુનો કર્યો? ચો હેડા રાતના મોસો લઈ
ખેતરમાં જાઉં છું ઊંઘવા.
ચમ ખેતરમાં ઊંઘવા? ખેતરમાં જોશો એમ?
ઓવે
ચમ ઘેર ઊંઘ નહીં આવતી?
ના, નહીં આવતી.
શા કારણથી ઊંઘ નહીં આવતી?
એટલે લાઈટ જઈ છે એટલે મને પંખા વગર ઊંઘ નહીં આવતી, એટલે ખેતરમાં હેડ્યો છું ઊંઘવા.
એવું છે એમ?
ઓવે
પણ હવે તમને ખેતરમાં ઊંઘ નહીં આવે.
ચમ લે એ ભમરાણા ચમ આવું બોલું છે?
ઓહો, તમને કોઈ ખબર જ નહીં?
ના
આ જો પાણી વાળવા ગયો તો પણ પાછો આવ્યો.
ચમ
અરે એક ડાઘો કૂતરો અડકાયો થયો છે.
ના હોય.
તાણી હવે બોરવાળાને ફોન કરે તો બોરવાળા શું કે ખબર છે કે હું બોર ચાલુ કરવા નહીં આવવાનો, તું તારા હાથે ચાલુ કરી અને પાણી વાળ.
હા હા,
એટલે પછી કૂતરાનું વાપર્યું નહીં એટલે મને બીક લાગી, એટલે હું પછી પાછો આવ્યો. મૂકતો આજ પાણી નહીં વાળવું.
એવું છે એમ?
ઓય
એટલે હેચી મકાશે કૂતરો હાલ?
હવે વગડામ છે હાલ તો ચો ખબર હે મને.
એટલે કોઈ હમાસા નહીં મળ્યા કે આ મકાશે કે આ મકાશે?
સમાચાર પાક્કા મળ્યા છે કે કૂતરો અડકાયો થયો છે, પણ ચો છે એ નહીં મળ્યા.
એવું છે એમ?
હા હા, અરે એમ તો બૂમ પડાઈ તાણે આખા વગડામ બૂમ છે એમ તો.
કોઈને કઈડો જ નહીં એમ? તારી
એટલે મારું કેવું મોની અને તમે પાછા વળી દો હાલ.
ચમ?
અરે તમને બીક નહીં લાગતી?
ના અરે ના, મને બીક નહીં લાગતી લ્યા.
હવે હરીભા આ ડાઘો કૂતરો છે એટલે ભલ ભલા બીવે, અને મારું કેવું મોની પાછા વળી દો ને તો સારું છે.
અરે ગમે એવો ડાઘો હોય કે ગમે એવો હડકાયો હોય તો મને બીક નહીં લાગતી. મારા હોમે આવશે તો બાધે પડ્યો તો ફેદોડી નાખું.
એવું છે એમ? હવે હરીબા બીક તો મને નહીં લાગતી, પણ મને બીક શેની લાગે ખબર છે?
હા,
અંજીસરની.
કેમ ઇન્જેક્શન?
અરે કૂતરું અડકાયું કઈડે એટલે અંજીસર ભારે પડે.
અલ્યા એ વધા, અમાર વખત કેટલા ઇન્જેક્શન હતા ખબર છે? 14 તોય લઈ રહ્યા હતા.
એવું તો તમને બીક નહીં લાગતી એમ નહીં?
તો અત્યારે તો એક જ ઇન્જેક્શન આવે છે.
એટલે હરીબા અમે જેવું છે ખબર છે, તમે રહ્યા વડીલ રાતના ફરેલા અને અમે તો રાતના ફરેલા નહીં, આ હમણાંથી પોણતી થયા છે એટલે અમને તો બીક લાગે કે નહીં?
હા હા, એટલે બીકુણ ઘેર જતો રે ને કઈ.
આ ત્યાં હેડ્યા. એટલે હરીબા મોની તો સારું છે, બાકી તમારી મરજી.
હા, અલ્યા ઝાકી જાવ છે ને મેલ્યો હમણાં. હેડ
હરીબા ડાઘો કૂતરો છે, મોની જો સારું, તમારી મરજી થાય.
ફોન ડાખો.
હવે કહેવાય નહીં કોઈ દાડો.
હા, ના ક્યાં તો જા,
અને અમે રહ્યા ને કોઈ વડીલો મારી મર્યાદા નહીં રાખતા.
નહીં રાખવી. ને કઈ ને કઈ. આહા, અલ્યા તારી હવે શું કરવું મારે? આ બલ્લુ કાળિયા જેવા સમાચાર આલ્યા છે મને. એક બાજુ કુવો છે અને એક બાજુ ખાઈ છે. ચીમકા જાવું હવે.
ખરેખર રાતના 2 થી 2:30 વાગવા આયા છે અને મને ઊંઘે બરાબર ની સડી છે, પણ પેલો ઓકા મોટો આવશે અને મને ભાજીને જતો રહે. ખેગાર ખેગાર, આ સમય તારા માટે હારો નહીં. મારે કરવું શું? ચોકણ જાવું ઊંઘવા માટે? હા, એક કામ કરું, આજના દાડી ઘરમાં ઊંઘું. એટલે પણ જો ઘરમાં ઊંઘવા જાય તો છોકરા એમ કહે કે કાકા તમે રોજ બહાર ઊંઘતા તો આજ ઘરમાં ઊંઘવા ચમ આયા? એ લોચા થાય. હવે ચોકણ જાવું મારે. હા, એક કામ કરું, ક્ષેત્રમ જતો રહું ઊંઘવા માટે. ઈકણ તો ઓકા મુઢો નહીં આવે.
ખરેખર સમયને મોનાલી નીકળી જવું સારું, જેમ કે જીવતા રહે તો ઘેર ઊંઘશે અને જો મરી જા તો મોહણ ઊંઘશે.
આવ ખેગાજી,
ઓ હરીભાઈ,
ચોકન ઘોડે પલળ નાખ્યો છે.
અલ્યા ભાઈ ખેતરમાં જાવું છે વાહા માટે.
વાહો જોશે એમ?
તમે ચોકણ ગયા હતા?
મુએ વાહો જો તો, પણ વાહો જવાય એમ નહીં હવે.
અલ્યા હરીભાઈ, તમારા ખેતરમાં તો કોઈ વાયુ નહીં, તો વાહો ચમ ગયા હતા તમે કેજો મન.
હા, ઓર રાખવા.
પણ હની
અલ્યા ભૂંડ આવે છે, બધું ગોદી નાખી છે.
અલ્યા પણ ભાઈ તમારા ખેતરમાં આવડા આવડા ઢેખાડા પડ્યા છે તો ચમ ગયા હતા કેજો મન.
એટલે ઓર રાખવા ગયો તો.
સાચું કહો કે?
સાચું કહું ખેગરજી, વચન આલો કોઈ કહેતા ના.
હા
વાત એવી છે એટલે ભાઈ, ઓય આબરૂ વાળી વાત છે એટલે.
એવું છે? ની કહું બસ.
હવે એમાં કેવું છે ખબર છે, આ હોકા મોટો નહીં વાઘુજી, એ કોઈક પેલો દુઃખનો ડબ્બો લઈને આવ્યો તો મારા ઘેર પૈસા નખાવા માટે, બરાબર?
હા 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 હા
તે મેં શું કર્યું ખબર છે, મેં ચિઠ્ઠી લખી નાખી હતી, મેં રમણ ભમણ લખ્યું તું અને હોકો મોટો કાયો થયો અને પછી મને ધમકી આલીને ગયો. કેવી ખબર છે કે હરિયા તું રાતે ઊંઘ, રાતે આવી અને તારા પગ ભાજી નાખ્યો હું. એટલે હું બીવાઈ અને ગયો તો ખેતરમાં, અને ખેતરમાં હેડ જતો હતો એટલે બલ્લુ કાઢ્યો મને હોમે થજો અને એને શું કીધું કે હરીબા રાતે ખેતરમાં વાહો જતા હોય તો ના જતા, એક ડાઘો કૂતરો હડકાયો થયો છે.
ના હોય.
ઓવે, અને એના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, ઉનાળાનો શિવડાનો કુર્તો અને હડકાયો થયેલો કૂતરો, આ બે જણા કઈડા વણા નારી
હવે હરીભાઈ, હું તમને સાચી વાત કરું, મારી સ્ટોરી તમારી જેવી છે.
કરો કી.
એ ઓકા મોટો મારા ઘરે આવ્યો તો દુઃખનો ડબ્બો લઈ,
વાહ, એટલે પૈસા નાખ્યા કે ચિઠ્ઠી નાખી?
અરે ચિઠ્ઠી નાખી હતી,
તારું ભલું થાય, તારું સાચું ક્યાં કે તારી.
અમને લખ્યું તું એવું.
શું લખ્યું તું?
હા, એ તો બધું કોઈ કેવું નહીં હવે.
શું લખ્યું તું? એ ખેગારજી, મેં તો જાણે બરોબર લખ્યું તું. પેલા બાસ્કુએ શું લખ્યું ખબર છે?
હા,
વાઘુજી નું રોમ બોલો ભાઈ રોમ.
ના હોય.
ઓવે,
હરીભાઈ, વાઘુજી તમારા ઘેર આયા હતા ધમકી આલવા માટે?
હા, દાડે તો રાતે નહીં આવ્યો, રાતે એની તાકાત નહીં મારા ઘરે આવે.
રાતે નતા આયા?
ના, રાતે નહીં આયા.
એ ઓકા મોટો રાતે મારા ઘેર આયો તો.
એવું છે એમ?
હા, મને તો ધમકી આલી. અને
ઓહો બુબજી, એ કેટલા જાવું છે?
અલા ભાઈ ક્ષેત્રમાં જાવ છે વાહો.
અલ્યા તારી, આ તો મુયે વાહો ગયો તો, આ ખેગારજી વાહો હેડ્યા છે, આ ભૂપતજી વાહો હેડ્યા છે, કોઈ સમજાતું નહીં જાજુ.
ચમ લે ભાઈ?
તાણી
એટલે મારે તો બે વિયાવાથી છે ને એટલે જઉં છું.
લ્યા તારી, જે ધણીને બે વિવાહ થઈ હોય એ તો હમી હોજે વાહો જતો રહે, આટલા 3 વાગે ના જાય.
હવે હરીભાઈ એવું ના હોય, ગમે તાણી જવરાય.
અરે ગમે ત્યારે વાત સાચી છે, પણ રાતે 3 વાગે તો ના જ જવાય.
હા અમે તો ગમે એ શું આઈડિયા, પણ તમે બે ના રોડ વચ્ચે ચમ મોથા મેલ્યા છે?
મુએ વાહો હેડ્યો તો.
હા
મુએ વાહો જાતો તો.
ઓ તારી. હે હરીભાઈ, તમારા ક્ષેત્રમાં તો એકલા ખોટ જ પડ્યા છે, શેની ઓર રાખવા જાવ છે?
હા, ભૂંડા આવે છે મોય.
ખોટ ભાગવા એવું છે એમ ને?
ઓવે
અને તમારે શું બગડી જાય છે?
લસકો નહીં વાયો?
હા
લસકો નહીં વાયો?
હવે આટલો આટલો લસકો ઉભો થઈ.
એ તો ભૂંડ ખાઈ જોઈ.
ભૂપતજી, ખેતરમાં જાતા ના કૂતરો અડકાયો થયો છે,
એવું
ડાઘો કૂતરો છે આવડો મોટો. મને બલ્લુએ કીધું.
ઉપાધિ કરી છે. આ તો બે બાજુ કૂતરા કાછા છે, શું કરવું?
હા ભૂપતજી, એ વાત જવા દો.
હા હા
તમે તો અમારી જેમ દુઃખના ડબ્બાના ડખામો જ નહીં પડ્યા ને? હા સાચું બોલજો હો.
ઓવે ખેગારજી,
એ વાઘુજી તમારા ઘરે હતા ડબ્બો લઈ, મેં પૈસા નાખ્યા હતા કે ચિઠ્ઠી?
ઓવે ચિઠ્ઠી ચિઠ્ઠી.
બધે બધા ચિઠ્ઠીના ચાકર બન્યા છે, આપણે શું કરવું હવે?
પણ એવો મોણો ડબ્બો લઈને આવે તો આમાં પૈસા નાખવાનો જીવ થાય લે.
અલ્યા ઢેખાડા ના જોઈને ઢેખાડા નાખો આપણે તો.
પાણી શું?
અને વાઘુજી અત્યારે તમારા ઘેર આયા હતા ધમકી આલવા માટે?
ઓવે આયા તા ને?
ઘેર હતા?
ઓવે.
મારે તો ઘેર નહીં આયા,
અરે માર તો ઘેર ચોપામાં આયા તા ઠેઠ.
પણ હું તો કઈ નહીં નીકળી ગયો છું હો વહીથી.
એવું તમે આટલા કાઠા છો?
ઓવે કાઠા તો બધે બધા છો વળી.
એવું છે એમ ને?
હવે હરીભાઈ, પેલા હું એકલો હતો, પછી તમે મારી જોડે આયા એટલે બે જણા થયા, અને હવે ભૂપતજી આયા એટલે ત્રણ જણા થયા.
હા હા, બે જણા. ઓવે ઓવે, 3 જણા.
આપણે ત્રણ જણા અને
ઓમ તો 4 જણા છે, પણ એક જણો ઘેર છે હજી.
એને હાલ કાઢો વહીથી.
હા
હોકા મુઢો એકલો અને આપણે ત્રણ જણા.
ઓવે હા,
હેડો ભાજી નાખે.
બરાબર છે. આધા બાજી નાખો, પગે ભાજી નાખો, આ વળી શું તાણે એથી બીવાઈ ભરવાનું લ્યા?
હા
હા એટલે તમે અત્યારે ઓકા મુઠાને ભાજી નાખો અને હું હવાર જેલમાં જાઉં એટલે જેલમાં મારા પોલીસ પગ ભાગે.
આમાં જેલ ચોથી આવી તાણી
અને તમે એકલા હાના જન્મો જો લે, અમે નહીં આવો.
મારી વાત સાંભળો, ઓકા મુઠે તમને કેવી ધમકી આલી છે?
કે રાતે આવીને તારા હાથ પગ ભાજી નાખ્યો.
એવી આલી છે ને?
ઓવે
મને હળવી ધમકી આલી ગયો છે.
ચેવી હળવી ધમકી.
ઓપડો એરો ઘેરથી નીકળ્યો ને એટલે પેલા આભાને કઈ નીકળ્યો છે કે આભા હું વળતો ઘેર ના આવું તો પોલીસ સ્ટેશન જઈ અને ભૂપતજીના નામે કેસ લખાઈ દેજે. એટલે હરીભાઈ એના હાલ ગમે તે ભાગે તૂટે તો નામ તો મારું જ આપવાનું છે.
એ ભૂપતજી, અલે આમાં બીવાવાનું ના હોય. એ ઓકા મુઢાએ મને એવી ધમકી આલી હતી.
એ ખેગારજી, આ ધમકીને તમે શું માનો છો? એટલે આ ભલા આદમી હાલ એ ઓકા મુઢાના કોક સાયકલ ઠોકે ને તો હું હલવાઈ જાઉં, તમે હલવાઈ જાઓ.
ઓવે.
પણ ગમે તે રસ્તો ગાઢવો કે ના ગાઢવો?
હવે હરીભાઈ મારી વાત સાંભળો.
હા,
આ આપણે એના જઈને ભાગન એનો પોલીસ સ્ટેશન જાય એના કરતે આપણે અત્યારે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન જઈને એના ઉપર કેસ કરી દે તો
કેવો?
કે ભાઈ અમને હારે ઊંઘવા દેતો નહીં, લાકડી લઈને મારવા ફરાશે, અમને મહી નાખશે તો કની જવાબદારી? એટલે આપણે પોલીસ જોડે જઈ અને આપણી સેફટી માજી લે.
અરે પણ ભૂપતજી, આમાં તો આબરૂ જાય લ્યા.
ઓહ તારી માઈક આંગલી, તારી આબરૂ તને એટલી બધી વાલી હતી તો ખેતરમાં હું કરવા વાહો જોતો?
હરીભાઈ એક વાત કહું, આ તમે આબરૂની વાત કરો ને એટલે તમારે આ વોશ રહી ને એ સાથ નહીં હાલતી. એટલે આના કરતા હેડો બસવું હોય તો પોલીસ સ્ટેશન નકે જા
હેડો
હેડો મોતા લઈ રહો, મોતા લઈ રહો. કદાચ આપણે પોલીસ કેસ હતા ના લખે ને તો એ ઊંઝી રે હવાર આવશે.
વાત સાચી.
પોલીસ અંગાજ.
ઓ ઓ હેડો ખેડો યાર.
ભૂપતજી, હવાર વહેલા પોલીસ લઈને આવો અને આ દુઃખના ડબ્બાના ડખા કાયમ માટે કાઢી નાખો.
હા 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 તું.
હા, મારું પોંથો પાટણ. હા.